પાદરાના યુવા ધારાસભ્ય ચૈતન્ય સિંહના ભાઈ હરેન્દ્રસિંહ પુનઃ વિવાદમાં આવ્યા છે. મિત્રનું ઉપરાણું લઈને હરેન્દ્રએ વિવેક સોનીને ઢોર માર માર્યાના આક્ષેપ વિવેક સોની દ્વારા કરવામાં આવ્યા હતા. પાદરાના ભાજપના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાના ભાઈ હરેન્દ્રસિંહ ઝાલાએ સત્તાના નશામાં આવી વધુ એકવાર સોનાની દુકાનના વેપારીને ગોંધી રાખી માર માર્યા હોવાના આક્ષેપ ખુદ વેપારીએ સયાજી હોસ્પિટલમાં સારવાર દરમિયાન કરતા ચકચાર મચી જવા પામી છે. પાદરામાં ચૈતન્યસિંહ ઝાલા ધારાસભ્ય બન્યા બાદ તેમના મોટા ભાઈ હરેન્દ્રસિંહ ઝાલાએ 3થી 4 વખત મારામારી કરી અને હરેન્દ્રસિંહ ઝાલા પૂર્વ કોંગ્રેસ કાર્યકર છે, જ્યારે તેમનો બીજો ભાઈ મયુરસિંહ ઝાલા પૂર્વ નગરપાલિકા પ્રમુખ રહી ચૂક્યા છે. તેમના ઉપર ફાયરિંગના કેસ પણ નોંધાયો હતો. જ્યારે હરેન્દ્રસિંહ મધરાતે પાદરાના બજારમાં યુવકને માર માર્યો હોવાનો વિડીયો વાયરલ થયો હતો. વિવેક સોનીની પત્નીએ આક્ષેપ કર્યા હતા કે 3 મહિના અગાઉ પણ મારા પતિને લઈ રાત્રે 12:30 વાગે લઈ ગયા હતા અને એસઆર પેટ્રોલ પંપ પાસે લઈ જઈને માર માર્યો હતો. જો કે તે સમયે બીકના મારે સમાધાન કરી લીધું હતું, પરંતુ આ વખતે પોતાની રક્ષા માટે પોલીસ ફરિયાદ કરીશું તેવું પણ જણાવ્યું હતું.
મારી જોડે એકચ્યુઅલી એવું છે કે મારા કારીગરને એક મેં સોનાનું કામ આપેલું હતું. એ મારા ગ્રાહકને વાયદા મુજબ 9 તારીખે આપવાનું હતું મારે, અને કારીગરે એ કામ બગાડેલું હતું. તારીખ 5 તારીખે હું બહારગામ હતો, મરણ પ્રસંગે ગયો હતો અને રિટર્ન આવતા મેં મારા કારીગરનો મને ફોન આવ્યો હતો કે આ કામ બગડ્યું છે. એ કામ બગડ્યું છે એટલે મને મારી એક ઇજ્જતને આબરૂ હતી, એના હિસાબે મારા ગ્રાહક જોડે મારો વાયદો ખોટો પડત અને 2 દિવસ વચ્ચે રહ્યા હતા તો હું એ કરી ના શકત પૂરું, એટલા માટે મેં કારીગરને ઠપકો આપ્યો હતો અને ખખડાવ્યો હતો અને એને ગાળાગાળી કરી હતી. પછી મેં એના પ્રમુખ, જે અમારા પાદરા બંગાળી સમાજના પ્રમુખને ફોન કરીને ઠપકો આપ્યો હતો કે આ કારીગર આવી રીતે મારી જોડે જવાબ વ્યવસ્થિત નથી આપતો અને કામ બગડ્યું છે.
તમારી પર જે ઢોર માર મારવામાં આવે છે, કોના દ્વારા મારવામાં?
મારા પર ઢોર માર હરેન્દ્રસિંહ ઝાલા, જે પાદરાના ધારાસભ્યના ભાઈ છે, એમણે મને ઢોર માર મારેલો છે. ત્યારબાદ એ ગાળાગાળી થતાં હું પાછો રસ્તામાંથી ઘરે પહોંચ્યો હતો રાતે 12, 12:15. ત્યારે મને યોગેશભાઈ મિસ્ત્રી, જે મને નથી ખબર કે જે પ્રમુખ જે સમરભાઈ છે એમની ત્યાં કામ કરે છે, યોગેશભાઈ મિસ્ત્રીનો મારા પર ફોન આવ્યો હતો અને એને મને ગાળાગાળી કરી હતી ને કીધું હતું કે તું ગાળો કમ દીધી છે? મેં કીધું તું ગાળો કમ બોલે છે મને? એમ કરીને અમારે એકબીજાને જીભાજોડી થઈ હતી. ત્યારબાદ હરેન્દ્રસિંહ ઝાલા કદાચ ત્યાં જ હશે કે શું મને નથી ખબર, એમને મને ગાળો દીધી. સામે મેં પણ ગાળો દીધી કે અત્યારે 12 વાગે વાત કરવાનો ટાઈમ નથી. પછી મેં ફોન મૂકી દીધો. એ લોકો એવું કીધું કે અમે તારા ઘરે આવીએ છીએ. એ લોકો 25 જણા મારા ઘરે પણ આવ્યા હતા. મારા સીસીટીવી કેમેરા મારા જે ફ્લેટના છે એની અંદર ફૂટેજ પણ છે, એમાં કોણ કોણ છે હજી હું તો નથી ત્યાં જઈ શક્યો, પણ એ લોકો ફૂટેજમાં પણ છે ત્યાં.
ઘટનામાં એવું ઘટ્યું છે કે મારા હસબન્ડને ઘરેથી બોલાચાલી થોડી થઈ હતી, એમાં ઘરેથી ઉઠાઈ ગયા હતા, લઈ ગયા હતા એમ, અને બાંધી રાખીને, બાંધી રાખીને એમની જોડે મારઝૂડ કરી છે. એ એકલા હતા અને સામેવાળા 5-6 જણા હતા. બે જણા એમને પકડ્યા છે અને બાકીના લોકોએ એમને માર્યું છે. શરીર પર ખાસી બધી એમને ઈજા લાગી છે.
ખાસા બધા જગ્યા ઉપર એમને વાગ્યું, બહુ જ માર માર્યો. આજે આપણા પાદરાના જે ધારાસભ્ય છે ચૈતન્યસિંહ ઝાલાના ભાઈ છે મયુરસિંહ ઝાલા અને હરેન્દ્રસિંહ ઝાલા અને એક બીજા બે ત્રણ જણ હતા. બહુ ખરાબ લેંગ્વેજમાં મને, મારી સાસુને, મારી ડોટરને, લોકોને બહુ ગંદી ગંદી ગાળો એને બોલી છે અને બહુ ખરાબ ખરાબ બોલ્યો છે. અમે CR Patil સાહેબને બી અપીલ કરી છે અને બરોડામાં પણ જેને જેને કરવા જેવું હતું એને પણ અમે કરી છે. હવે જોઈએ છે એનું શું પરિણામ આવે છે, કારણ કે અત્યારે તો બધા ખુલ્લેઆમ ફરે જ છે. અમારી FIR પણ થઈ ગઈ છે, અપ્રુવલ પણ થઈ ગયું છે, પણ ખબર નહીં એનું કશું હજુ રિઝલ્ટ અમને નથી દેખાઈ રહ્યું, એટલે અમે સંતુષ્ટ નથી.